શ્રી સદગુરુ પરમાત્માય નમો નમઃ.
સદગુરુના સાનિધ્યમાં જ્યારે તમે બેસો છો ને, ત્યારે તમે કોઈ શરીરના સાનિધ્યમાં નથી બેસતા, કોઈ સામાન્ય મનુષ્યના સાનિધ્યમાં નથી બેસતા, પણ સાક્ષાત પરમાત્માના સાનિધ્યમાં બેસો છો. આત્મા સાક્ષાત પરમાત્માના સાનિધ્યમાં બેસે છે, એટલે જ પરમાત્માના સાનિધ્યમાં બેસવા માત્રથી તમારા જીવનમાં એક સકારાત્મક પરિવર્તન આવે જ છે. તમારી ભીતર પરિવર્તન આવે જ છે. તમારો સ્વભાવ બદલાય જ છે. એટલે પહેલાં તમે તમારા સ્વભાવથી વિપરીત કાર્ય કરતા હતા, હવે તમે તમારા સ્વભાવમાં આવ્યા, આત્માના સ્વભાવમાં આવ્યા, એટલે તમારું જીવન ખૂબ મંગળમય થયું, ખૂબ અદ્ભુત અને દિવ્ય બન્યું. પહેલાં જ્યારે સદગુરુનું ચરણ નહોતું મળ્યું ત્યારે જીવનમાં કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માયા, ઈર્ષા, અહંકાર આ બધા હેરાન કરતા હતા, પરેશાન કરતા હતા. એટલે શાંતિથી જીવન જીવી શકતા ન હતા. માનસિક શાંતિ ન હતી, શારીરિક શાંતિ ન હતી અને આધ્યાત્મિક માર્ગની તો ખબર જ ન હતી. પણ સદગુરુનું સાનિધ્ય મળ્યું એટલે આ રાક્ષસો બધા દૂર થયા અને જીવનમાં પ્રેમ, શાંતિ, સંતોષ, ક્ષમા, દયા, કરુણા, વાત્સલ્ય, જ્ઞાન, ભક્તિ, સત્સંગ, વૈરાગ્ય આવ્યા, જેનાથી શારીરિક શાંતિ થઈ, માનસિક શાંતિ એ થઈ અને આધ્યાત્મિક પ્રગતિ એ થવા લાગી. તો આ સદગુરુની કૃપા છે. સદગુરુ ચરણમાં જ્યારે શિષ્ય જાય ને ત્યારે શારીરિક કષ્ટો દૂર થાય છે, ભૌતિક પ્રગતિ માંગવી નથી પડતી, પણ એ તો આપમેળે થઈ જ જાય છે. અને જો શિષ્ય આધ્યાત્મિક માર્ગે આગળ વધવાની શુદ્ધ ઈચ્છા રાખે તો તેની આધ્યાત્મિક પ્રગતિ પણ થવા લાગે છે. પણ મોટા ભાગના મનુષ્યો બસ ભૌતિક ઈચ્છાઓ પૂર્ણ થઈ એટલે બધું મળી ગયું એવું સમજીને બેસી જાય છે અને આગળ વધતા નથી, અને બધું મળી જાય પછી સદગુરુ દ્વાર છોડીને જતા પણ રહે છે. પણ સદગુરુનું સાનિધ્ય, સદગુરુનું ચરણ એ તમારા સ્વરૂપને ઓળખવા માટે જ છે, તમારા સ્વરૂપની ઓળખાણ કરવા માટે જ છે. આ માર્ગે પ્રયાણ કરી જીવથી શિવ સુધીની યાત્રા કરવા માટે જ છે. આ સદગુરુનું ચરણ તમારા સ્વરૂપમાં સ્થિર થવા માટે છે.
તો એ સાનિધ્યનો ઉપયોગ તમે ભીતર ઉતરવા માટે કરો. હા, સદગુરુ ચરણમાં તમે જશો ને એટલે તમે જે જે નાની નાની ઈચ્છાઓ કહેશો એ બધી ઈચ્છાઓ સદગુરુ દ્વારે પૂરી થશે. સદગુરુ ઉર્જાથી બધી ઈચ્છાઓ પૂરી થશે. કેમ? કેમ કે સદગુરુને એમ છે કે આટલું થઈ જાય અને પછી શાંતિ થાય તો આધ્યાત્મિક માર્ગમાં આવે ને પ્રગતિ કરે. એટલે સદગુરુના હાથ હંમેશા આમ જ હોય, એ આશીર્વચન આપતા જ હોય કે બધું મળી જાય તને ને પછી તું આ માર્ગમાં આવે. પણ બધું મળી જાય પછી તમે તો જતા જ રહો છો, ઊભા જ નથી રહેતા. તોય સદગુરુ કેટલા કૃપાળુ છે, કેટલા દયાળુ છે, તોય આશીર્વચન જ આપતા હોય. તો માટે સદગુરુના ચરણનો ઉપયોગ, સદગુરુ સાનિધ્યનો ઉપયોગ ભીતર ઉતરવા માટે, આધ્યાત્મિક પ્રગતિ માટે જ કરવો જોઈએ. સદગુરુ સાનિધ્યમાં આમ તેમ જઈને કંઈ ડાફેરા મારવાના નથી, આમ તેમ કશું જોવા માટે તમે જતા નથી, તમે અનુભૂતિ માટે જાઓ છો, ભીતર ઉતરવા માટે જાઓ છો, ચોખ્ખા થવા માટે જાઓ છો. તો એ જે શુદ્ધ ઈચ્છા રાખીને જો તમે સદગુરુ ચરણમાં જાઓ તો તમે ધીરે ધીરે શુદ્ધ બુદ્ધ ચૈતન્ય બનીને પરમ માર્ગે પ્રયાણ કરશો. હવે સદગુરુ પ્રગટ છે, હાજર છે અને સદગુરુએ લખેલું અદ્ભુત અને દિવ્ય સાહિત્ય છે. બટુકાનંદે પોતાની અનુભવ સિદ્ધ વાણીથી સુખમણી રત્ન અખંડ પ્રકાશ સાહિત્યનું પ્રાગટ્ય કરેલું છે. આ સાહિત્યમાં હીરા, માણેક, મોતી એટલો અદ્ભુત, દિવ્ય અને અલૌકિક ખજાનો છે કે ગમે તેટલી વખત વાંચો, ગમે તેટલી વખત એ ભજન ગાઓ, ગમે તેટલી વખત એમાં રહેલું આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન વાંચો તો દર વખતે કંઈક ને કંઈક નવું મળે, કંઈક ને કંઈક નવું મળે, કંઈક ને કંઈક નવું મળે. અને હજુ તો ઘણું બધું એવું છે, એટલે ઉચ્ચ કક્ષાની વાત છે કે જે સમજમાં પણ ન આવે. પણ સદગુરુ એટલા કૃપાળુ છે, એટલા દયાળુ છે કે એમણે તત્વાર્થ સાથે બધું સમજાયેલું છે, ખૂબ સરળ ભાષામાં બધું સમજાયેલું છે. તો તમારી પાસે આ સાહિત્ય છે તો એને તમે વાંચો, એનો અભ્યાસ કરો, એને હૃદયમાં ઉતારો તો પ્રકાશ થાય, તો તમારું કલ્યાણ થશે. ઘણા શિષ્યો એવા છે કે આ પુસ્તક તો કેટલા પુણ્યના પ્રતાપે મળે છે, એમને એમ નથી મળતું. અને જેને મળ્યું એ ઘણા એવા છે કે ઘરે લઈને મૂકી દીધું, વાંચતાય નથી, ખોલતાય નથી. તો કેવી રીતે જાગશો, કેવી રીતે પ્રકાશ થશે, કેવી રીતે ઉજાસ થશે? એને વાંચો, સમજો, જીવનમાં ઉતારો તો જીવનમાં પ્રકાશ થશે, તો આનંદ આવશે. અને મહાપુરુષ હાજર હોય અને પ્રગટ હોય અને એમનું પ્રગટ અનુભવ સિદ્ધ સાહિત્ય, એનો લાભ આપણને મળે, એ આપણે વાંચી શકીએ, સાંભળી શકીએ, તો એ એ કેટલા અહોભાગ્ય કહેવાય, એ પરમાત્માની કેટલી કૃપા કહેવાય. તો આ અવિરત જ્ઞાન ગંગામાં બટુકાનંદે ગુરુ મહિમા અદ્ભુત અને દિવ્ય પ્રાગટ્ય કરેલું છે. તો ગુરૂ મહિમા ભાગ એકમાં ગાઈને સંભળાવ્યો છે, તો એ અવશ્ય સાંભળો. અને એના પછી દરેક વિડીયોમાં સાખીઓનું વિવેચન, સાખીઓનો તત્વાર્થ પણ સમજાવ્યો છે, તો એ તત્વાર્થ પણ સાંભળો અને હૃદયમાં ઉતારો. તો આજે હું આપ સર્વને ગુરુ મહિમાનો તત્વાર્થ, જેમાં સાખી સાત અને આઠનો તત્વાર્થ સમજાવીશ, જેમાં બટુકાનંદે અદ્ભુત અને દિવ્ય તત્વાર્થથી સમજાવ્યું છે. તો આ મહાપુરુષોનું જ્ઞાન એ ફક્ત જ્ઞાન નથી હોતું, પણ એક અનુભવ સિદ્ધ બ્રહ્મવાણી હોય છે. આ બ્રહ્મવાણીમાં મહાપુરુષોની ઉર્જા અને ચેતના હોય છે. માટે આ બ્રહ્મવાણી જ્યારે વાંચું ત્યારે શાંતિથી એક ચિત્તે સાંભળો અને હૃદયમાં ઉતારો, જેથી તમારા ઘટ ભીતરમાં પ્રકાશ થશે. તો ગુરુ મહિમાની સાખી સાત. ધ્યાનમાં મૂર્તિ ગુરુની ધરીએ, લોકલાજથી કદી ન ડરીએ. જુઓ, ધ્યાન એટલે કે એકાંતમાં બેસી આંખો બંધ કરી બેસવાનું નથી. પહેલાં વિચારો કે ધ્યાન કરવા બેસીએ તો ધ્યાન કોનું કરવું, ધ્યાન એટલે શું, કઈ મૂર્તિનું ધ્યાન કરવાનું છે? જ્યારે ધ્યાનમાં બેસો છો ત્યારે ગોળ ગોળ કુંડાળા જ આવે છે, ચિત્ર વિચિત્ર દેખાય છે અને કદાચ કોઈ દ્રશ્ય દેખાય તે પણ સપના જેવું છે. વાતો સાંભળી હોય, કોઈ ફોટાના દર્શન કર્યા હોય કે કોઈ ભગવાનનું સ્મરણ કરતા હોય તો તે આંખ બંધ કરવાથી આ દ્રશ્ય દેખાવા લાગે છે. આંખ ખુલતા તે અદૃશ્ય થાય છે, તે પણ અસત્ય છે. હા, ધ્યાન ક્યારે લાગે? જ્યારે દેહનો દાવો છૂટી જાય, હું ને મારું મટી જાય અને સદગુરુ ભગવાને આપેલ વચનનો મહિમા પૂરેપૂરો સમજી ઘટમાં ઉતર્યો હોય, સર્વ પ્રાણી માત્રમાં પરમેશ્વરના દર્શન થાય, ત્યારે જે કોઈ મનુષ્ય તમને ક્રોધ કરે કે નિંદા ટીકા કરે કે અપશબ્દ બોલે ત્યારે તે શબ્દો તમને બ્રહ્મવાક્ય લાગે ને શબ્દ એ જ બ્રહ્મ છે એ ભૂમિકાએ પહોંચો ત્યારે મૂર્તિ એટલે મોહ પ્લસ રતિ.
રતિભર મોહ ન રહ્યો ત્યારે સાચું સ્વરૂપ શ્રી સદગુરુ ભગવાનનું દેખાશે ને ખુલ્લી આંખે ધ્યાન લાગશે. આ ધ્યાનની ઉચ્ચ અવસ્થા છે. એક જ પાણીને એક જ પથરા, એક નાવણ કા આરા, એક મૂરત મેં એસી દેખી જેના રામ કૃષ્ણ પૂજારા. મન મરે માયા મરે મરમર જાત શરીર, આશા તૃષ્ણા તબ મરે કહે ગયે દાસ કબીર. મન મરી જાય, માયા મરી જાય અને શરીર પરથી દાવો હટી જાય, પછી આશા તૃષ્ણા રહેતી નથી. ત્યારે એવા ભક્ત શુદ્ધાત્મા બની દરેકમાં પરમ તત્વના દર્શન કરે છે અને સર્વ ભ્રમણાઓનો સમૂળો નાશ થઈ જાય છે. પછી આવા મહાપુરુષો બ્રહ્મ ચૈતન્યમાં ઓતપ્રોત થઈ પોતાના સ્વરૂપમાં મસ્ત રહેતા હોય છે. આશા તૃષ્ણા છૂટી જાય, સદગુરુ કૃપા કાયમ થાય. દરેક મનુષ્ય સમજણો થાય પછી ભિખારી બની ભીખ માગતો હોય છે. દરેક ધર્મ સ્થળે, મંદિરે, સંતો, ભક્તો, સાધુઓ કે ગુરુઓ પાસે કેવળ માગવા માટે જ આવે છે. તે પણ ભૌતિક વસ્તુ માગે છે, જે દુઃખના ડુંગર ઊભા કરે છે. તેથી આવી આશાઓ જન્મ મરણના ચક્કરમાં નાખે છે. તૃષ્ણા પણ જેમ રણ પ્રદેશમાં પાણીની તરસ લાગી હોય ને સામે ઝાંઝવાના જળ દેખાય છતાં ન મળતા મરણને શરણ થાય છે. માટે જે કાંઈ માંગણીઓ છે તે જન્મ મરણ સુધી પૂરી થતી નથી. દરેક વસ્તુ જળ છે અને જળનું ચિંતન કરવાથી દરેક મનુષ્યો જળ જેવા થઈ જાય છે અને તૃષ્ણા વધતી જાય છે. ગોધન ગજ ધન બાજી ધન ઓર રતન ધન ખાણ, જો આવે સંતોષ ધન તો સબ ધન ધૂળ સમાન. જેમ જેમ સદગુરુ ભગવાનનું સાનિધ્ય મળે, ભજનનો ભેદ સમજાય, હરિરસ પ્યાલા પીવા મળે. આ પાંચ તત્વનું શરીર કેવળ જળ છે, તેમાં ચેતન આત્મા સાક્ષી છે એવું શ્રી સદગુરુ ભગવાનના સત્સંગ કૃપાથી સમજાય ને હૃદયમાં ઉતરે ત્યારે બિન માગે મોતી મિલે, માગે મિલે ન ભીખ, કહે કબીર કમાલ તું, કહે કબીર કમાલ કુ એ બાતા તું શીખ.
તમારા ઘટ ભીતરમાં એક અદ્ભુત ખજાનો પડેલો છે. તે ધીરે ધીરે ભજન સત્સંગથી આ કબાટ ખુલે છે ને આ ખજાનો હાથ લાગે ત્યારે આખા વિશ્વ બ્રહ્માંડની અનુભૂતિ વીજળીના ચમકારે થાય છે. આ જ શ્રી સદગુરુ ભગવાનની કૃપા છે. સદગુરુ કોઈ વ્યક્તિ નથી, એ વિશ્વવ્યાપક શક્તિ છે. સાખી આઠ. સૌ પર સરખો રાખે ભાવ, દિલ એનું સદા દરિયાવ. હે વાલા સંતો, શ્રી સદગુરુ ભગવાનને પરમાત્મા સ્વરૂપ જોઈને નામ રૂપ ગુણનો બાદ કરી જે અવિનાશી આત્મા છે તે સ્વરૂપે સ્થિર થઈ સર્વમાં આત્મદર્શન કરે છે. આ વિશ્વમાં કોઈ નાનું નથી, કોઈ મોટું નથી. કેમ કે કીડીનું કામ કીડી કરે ને હાથીનું કામ હાથી કરે. કીડીનું કામ હાથી ન કરી શકે અને હાથીનું કામ કીડી ન કરી શકે. પરંતુ જ્યારે બંનેને સેવા કાર્યમાં લેવાના હોય ત્યારે જો બંને સાથે મળીને સેવા કાર્ય કરે તો વિજય પ્રાપ્ત કરે છે. મહાપુરુષો દરેકને સમભાવ એટલે પાંચ તત્વને છઠ્ઠો આત્મા. આ આત્મા સર્વશ્રેષ્ઠ છે, જે દેહનો રાજા છે, તે શિરોમાન્ય કરી દર્શન કરેલા હોય છે. તેથી મહાપુરુષો શરીર ન દેખતા કેવળ શૂન્ય શિખર પર સ્થિર થાય છે. જેમ ડૉક્ટરને ત્યાં દર્દી આવે છે તેવી રીતે શ્રી સદગુરુ ભગવાન પાસે ભવોભવથી ભટકેલા, ભ્રમણાવાળા, ભવરોગવાળા, આધિ વ્યાધિ ઉપાધિ અને દરિદ્રતાથી પીડિત લોકો જ આવતા હોય છે. તરવૈયા હોય તે જ તારે છે, ભવબંધનમાંથી છૂટેલા હોય તે જ છોડાવે છે, જે ભ્રમણામાંથી બહાર નીકળેલા હોય તે જ બહાર કાઢે છે. આવા મહાપુરુષો કોઈના અવગુણ જોતા નથી કે કોઈને ઊંચ નીચ કહેતા નથી. સર્વ પરમાત્માના બાળકો છે. માટે શ્રી સદગુરુ ભગવાનનું હૃદય દરિયા સમાન વિશાળ છે. કરુણા સિંધુ તારણહાર, ગુરુજી ખોલે દસમો દ્વાર. અદ્ભુત અને દિવ્ય એવા કરુણા સાગર સદગુરુ ભગવાન છે, જે ભવસાગરમાં રહેલા મનુષ્યોને નામરૂપી નાવમાં બેસાડી ભવસાગર પાર કરાવે છે. નિરાત નૌકા નામ કી તામે બેસી આય, પાર પહોંચાડે પલકમાં બહાર ફેરા ન ખાય.
જે જિજ્ઞાસુ પ્રેમ ભાવરૂપી સમર્પણ ભાવે શ્રી સદગુરુ ભગવાન પાસે આવે છે, જે પોતાના સ્વરૂપની ઝાંખી કરવાની ઝંખના કરે છે, તેવા જિજ્ઞાસુને જુક્તિ મુક્તિ દ્વારા આત્મતત્વના પ્રકાશના અજવાળામાં લઈ જાય છે. જીવ ઈશ્વર માયાનો ભેદ સમજાવી ગુણાતીત બનાવે છે, સર્વ ઇન્દ્રિયોથી પર કરે છે. આ કાયા તથા ઇન્દ્રિયો જડ છે. આ મન મરકટ તમને ન કરવાના કામ કરાવી અધોગતિમાં નાખે છે. જેમ જેમ ઈચ્છાઓ વધતી જાય તેમ તેમ મનુષ્ય નબળો થતો જાય છે અને મન આ શરીર પર અસવારી કરી આત્માને ધૂંધળો કરી નાખે છે. પરંતુ શ્રી સદગુરુ ભગવાન જિજ્ઞાસુ સાધકને સાચો રસ્તો બતાવી ગુરુગમ ઘરનો ભેદ સમજાવી ઉધર્વ ગતિ કરી શ્વાસાને સ્થિર કરે છે ને આ શ્વાસાનો દોર પકડાવી સૂક્ષ્મણાના સહારે મેરુ શિખર પર, જ્યાં પરમપિતા પરમેશ્વરની અલખ ગાદી છે, અલખ અખાડો છે, જ્યાં દિગંબરના દીવા બળે છે, જ્યાં શ્વેતાંબરની છત્ર છાયા છે, ક્ષીરસાગરમાં બિરાજમાન છે, તે સદગુરુની કૃપાથી જ્યારે નવ દ્વાર શુદ્ધ થાય ત્યારે આ દસમો દ્વાર ખુલે છે. ધ્યાની મહાપુરુષો તેને બે પાંખડીવાળું આજ્ઞાચક્ર પણ કહે છે. આ સાખી આઠનો તત્વાર્થ બટુકાનંદે ખૂબ ગહેરાઈથી આ તત્વાર્થ સમજાવ્યો છે. આ બટુકાનંદની બ્રહ્મવાણી ખૂબ ધ્યાનથી એક ચિત્તે સાંભળો અને હૃદયમાં ઉતારો. તમારા ઘટમાં અવશ્ય પ્રકાશ થશે, અજવાળું થશે, ઉજાસ થશે. તો ગુરુ મહિમાની આગળની સાખીઓનું વિવેચન હું આપ સર્વને આગળના વિડીયોમાં વાંચીને સંભળાવીશ. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.